સમુદ્ર પડ્યો શ્યામડા, મને માર્ગ મળે નહીં ક્યાંય. સમુદ્ર પડ્યો શ્યામડા, મને માર્ગ મળે નહીં ક્યાંય ક્યાંય. અરે વેલી વાર કનૈયા, આજે અજમલ કરે છે બાપો કાર. એ જ મને ઝીણો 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 નાદ સંભળાય, હે પ્રભુજી મારા આવે છે, પ્રભુજી મારા આવે છે. એની સવારીના સોર સંભળાય, પ્રભુજી મારા આવે છે. એ મને ઝીણો ઝીણો નાદ સંભળાય, પ્રભુજી મારા આવે છે, પ્રભુજી મારા આવે છે. સમુદ્ર પડ્યો શ્યામડા, મને માર્ગ મળે નહીં ક્યાંય. આવા પાપી મળાય અમને પૂજારી, એ જેણે ફેંકી દીધો મને સમુદ્રની માયા, પ્રભુજી મારા આવે છે. એ જે મને ઝીણો ઝીણો નાદ સંભળાય, પ્રભુજી મારા આવે છે, પ્રભુજી મારા આવે છે.
હલ હલ એ જોને પીળા પીળા પીતાંબર પેરિયા અને વાલા કેસરીયો છે તિલક લલાટ. એ જોને આવા ડૂબ ડૂબ લાગાય અજમલ રાજવી રાજવી રાજવી. અરે રે એની કાનુડો કરે છે વા છે વા છે વા. હૈયાની માલિકો હિંમત રાખજો ભક્તરાજ.
એ હતો આવે હો નંદજીનો લાલો કાનુડો તારો આવે હો નંદ લાલો. હો એ એ હાલો એ હાલો એ હાલો આવે હો નંદજીનો આવે હો નંદજીનો લાલો કાનુડો તારો આવે હો નંદ લાલો લાલો. એ હા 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 પીળા પીતાંબર તેરા જડિયલ જામા મારે જડિયલ જામા. એ એ તો એ તો એ તો મોરલી બજાવતો બંસરી બજાવતો જાયો રે કાનુડો આવે હો નંદ લાલો. એ હા પેડે કાટડીઓ મારે પેડે રે કંડોરીઓ. એ એ તો એ તો એ તો મોરલી બજાવતો બંસરી બજાવતો જાયો કાનુડો તા આવે હો નંદ લાલો. કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય જાય કાનુડો ગાય અજમલ રાજાની વારે જાય અજમલ રાજાની વારે જાય. એ કાનુડાને પગે પહેરી છોડી મોજડી રે. એ કાનુડો બંસરી બજાવતો જાય જાય કાનુડો ગાય અજમલ રાજાની વાર જાય વાર જાય. ઓલા પાપી પૂજારીએ સમુદ્ર ભેગા ડૂબવા લાગ્યા. ઓલા પાપી પૂજારીએ સમુદ્ર ભેગા ડૂબવા લાગ્યા.
ઓલા મનડા કેરા મીઠ કાનુડો વેલી કરે તમારી તમારી કરે તમારી. ઓલા લાડુ ની લાલચે સમુદ્ર ભેગા ઉડવા લાગ્યા. ઓલા મનડા કેરા મીઠ કાનુડો વેલી કરે તમારી વાર. આવી મુરલી રે જળ જમનાની તીરે રે, આવી મુરલી રે જળ જમનાની રે વગાડે છે મારો વાલો રે હાલ જોવાને જઈએ. આવી વિષ્ણુએ ગાવીને મહેશે વટાવી તેની મેં મોરલી વગાડી રે હાલ જોવાને જાય ને જાય જોવાને જાય. આજ તો જો રે ભગત હિંમત હારી નો જાતા, તારી વારે આવે દ્વારિકાનો નાથ. આજ જોજે રે લાડીલા હિંમત હારી નો જાતા. એજી આજ સાવરે સોનાની કનૈયો દ્વારિકા દેખાય, ત્યાં રાજ કરે કનૈયો. આજ સાવરે સોનાની કનુડાની દ્વારિકા દેખાય. એજી આજ જમણા તેરે લાડીલાને તરતા કરું, લાવું એને સમુદ્રની પાર, જમણા હાથે રે ભગતને તરતા કરું.
અરે આજ પાપી પૂજારી મને ઘોર સમુદ્રમાં ફેંકી દીધો છે અને સમુદ્રની અંદર આજ પ્રભુની લીલાથી હું તરવા લાગ્યો છું એટલું જ નહીં, સમુદ્રની અંદર સામે કોઈ નગરી દેખાય છે તો શું મારો દ્વારકાનો નાથ આ સમુદ્રમાં રાજ કરતો હશે? તો ચાલ જઈને મારા પ્રભુના દર્શન કરું.
અરે આ શું, આજે મારા પ્રભુ તો સોના હિંડોળે ઝૂલી રહ્યા છે, પણ પ્રભુના મન અને મુખ બંને ઉદાસ જણાય છે. ભગવાને લલાટે પાટા બાંધ્યા છે, રુધિરની ધારા વહી જાય છે. આજ મનુષ્ય ઉપર દુઃખ પડે એ તો હું જાણું છું, પણ દેવો ઉપર શેના દુઃખ પડ્યા છે કે ભગવાને લલાટે પાટા બાંધ્યા છે? તો ચાલ જઈને મારા પ્રભુના મનની વાત પૂછું, પછી મારા મનની વાત મારા પ્રભુને કહું. એ આજે લલાટે પાટા રે કન્યા સેના રે વાજા, કોણે માર્યા છે માર? લલાટે પાટા રે કન્યા સેના રે વાજા.
અરે આજ લાડીલો ભગત મારો લાડકો રે,
હા પ્રભુ.
ધરવાને આવ્યો લાડુ ના થાર, આજ લાડુ રે મારવાથી નમણા ફૂટિયા રે.
એ જીવાયા રે જૂઠા વાલીડા સાને રે બોલાયા,
હા ભગતરાજ,
આવા લાડુના મારવાથી નમણા ફૂટે રણ છોડરાય.
જાણું છું ભગતરાજ.
એ આવા દૂધ સાને બોલે મારા શ્યામ, લાડુના માર્યાથી નમણા ક્યારે ના ફૂટે.
અરે આજ લાડુ રે મારવાથી સંતો નવરે વડો, માયરા એને જાળી કેરા મને માર, આજ જાળી રે મારવાથી નમણા ફૂટિયા રે.
હે પ્રભુજી,
હા ભગતરાજ,
હા મારા નાથ, મુજ બાદિયા એ જળજમનાની જાળી મારી જેથી લલાટ ફૂટ્યા છે. આજે આવડારે ગુના કન્યા માફ રે કરો,
હા ભગતરાજ.
હવેથી નવા કરીએ બોય આવા રે ગુના રે માફ રે કરો.
એ જી આજ આટલો એ ગુનો રે કાનો તારો માફ કરે. હા ભક્તરાજ, હવે પછી નહીં કરતા આવી ભૂલ, આજ આટલો ગુનો રે કાનુડો માફ કરે.
હા પ્રભુ, હવે પછી આ ગુનો હું ક્યારે પણ નહીં કરું દીનાનાથ.
અરે ભક્તરાજ, આજે ભક્તના ગુના તો હંમેશા માફ જ હોય ભક્તરાજ. તે માટે ભક્તરાજ આજે હવે જંગલ જંગલ ભટકી સમુદ્ર ઓલી ઓલી આજે કનૈયાના દ્વાર સુધી આવવાનું કારણ શું છે ભક્તરાજ?
હે લાલા, આપ તો અંતર્યામી છો, દેવાધિદેવ છો, સર્વશક્તિમાન છો, આપ બધું જાણો છો, છતાં મારી કસોટી શા માટે કરો છો?
હા ભક્તરાજ, હું ત્રિલોકનો નાથ કાળિયો ઠાકર બધું જાણું જ છું ભક્તરાજ, પણ આજે કનૈયો તમારા મુખે સાંભળવા માંગે છે ભક્તરાજ.
તો સાંભળો પ્રભુ, હું એક સ્વાર્થ માટે અને એક પરમાર્થ માટે ભટકું છું લાલા.
હા ભક્તરાજ, આજે શું તમારું સ્વાર્થ અને શું તમારું પરમાર્થ?
હા પ્રભુ, પરમાર્થ એટલો છે કે મારવાડની ધરતી માથે બાર બાર ગાવ માથે ભેરવા નામનો દૈત્ય હાહાકાર મચાવે છે. આજ પશુ પંખી કે મનુષ્ય કોઈને જીવવા દેતો નથી. આજે મારવાડની ધરતી માથે ગૌ માતાની હત્યા થાય છે કે જેના લોહીથી તમારા દેવળ રંગાય છે, એવા પાપીઓનો સંહાર કરો એ મારો પરમાર્થ છે.
હા ભક્તરાજ,
સ્વાર્થ કહેતા કે હું કોણ કે મારવાડ ધરતીનો રાજા અજમલ છું. આજ મારા ઘેર હીરા મોતી માણેક જરજવેરાત પ્રભુ મારી ખજાને ખોટ નથી હે લાલા, પણ આજ મારા ઘેર શેર માટીની ખોટ છે એ આશાએ તમારા દ્વાર સુધી આવ્યો છું પ્રભુ, એ આશાએ તમારા દ્વાર સુધી આવ્યો છું.
હા ભક્તરાજ, આજે જો કનોડાના દ્વાર સુધી આવ્યો છું ને ભક્તરાજ, તો આ કનૈયો તમને નિરાશ નહીં જવા દે ભક્તરાજ. તે માટે ભક્તરાજ આજે એક મારું અમૃત ડાલીનું પુષ્પ આપું ને ભક્તરાજ, તેને પરણીએ પધરાવી નવ નવ માસ સેવા કરજો ભક્તરાજ. તેથી મારાથી મોટા એમ કે હરધારી ભાઈ આજે તમારી ઘરે પુત્રનો અવતાર ધારણ કરશે ભક્તરાજ.
તો વાત સત્ય છે લાલા, પણ જગતમાં કહેવત છે કે સો રૂપિયા કોઈ રૂપિયા વાળો નો કહેવાય, એમ એક દીકરે કોઈ દીકરા વાળો નો કહેવાય. વચન દેવા હોય તો સાંભળ પ્રભુજી કે જગત જેને માને છે, જગત જેને પૂજે છે અને જગત જેના ઉપર વિશ્વાસ કરે એ જ અખિલ બ્રહ્માંડનો નાથ મારો પુત્ર બની મારે આંગણે પધારે, એ જ સત્ય વચન છે.
હા ભક્તરાજ, આજે કાનોડાના દ્વાર સુધી આવ્યો છો ને ભક્તરાજ, તો આ કાનોડો તમને નિરાશ નહીં થવા દે ભક્તરાજ. તે માટે ભક્તરાજ લ્યો ભક્તરાજ, આ અમરડાલીનું બીજું પુષ્પ આપું છું ભક્તરાજ. જ્યારે મારા મોટા ભાઈ તમારી ઘરે અવતાર ધારણ કરે ને ભક્તરાજ, તેના છઠ્ઠીના દિવસે હું તમારી ઘરે અવતાર ધારણ કરીશ ભક્તરાજ.
સત્ય વચન છે. પણ હે લાલા, જે અમરડાળીના બે પુષ્પ આપ્યા છે, બાળકોના જન્મ થાય, મારે એના નામ શું રાખવા વાલા?
હા ભક્તરાજ, જો તમને પેલી અમલડાઈનું પુષ્પ આપ્યું છે ને ભક્તરાજ, મારા ભાઈ તમારી ઘરે અવતાર ધારણ કરે ને ભક્તરાજ, તો તેના નામ રૂડા વિરમદેવ રાખજો ભક્તરાજ.
હા પ્રભુ. અને પ્રભુ તમે પધારો તો તમારા નામ શું રાખવા?
હા ભક્તરાજ, જ્યારે હું તમારી ઘરે પુત્રનો અવતાર ધારણ કરું ને ભક્તરાજ, ત્યારે મારું નામ રૂડા રામદેવ રાખજો ભક્તરાજ.
સત્ય વચન છે, પણ હે લાલા તમે આવો તો મને ખબર કેમ પડે? માટે કાંઈક સાલ માસ અને તિથિ આપો પ્રભુજી.
હા ભક્તરાજ, આવી કુમા કુમને પગલી પડશે પાંચ, ધીરે ઓ કુમા કુમની પગલી પડશે પાંચ, આવા આવીને એ ઉકળતા દૂધડા ઉતાર સુરે. હર ભક્તરાજ, આજે જ્યારે તમારા રણની અંદર કુમકુમની પાંચ પગલી પડે, ચૂલેથી ઉકળતા દૂધ ઉતરે ને ભક્તરાજ, તો માનજો આ ત્રિલોકનાથ અધિપતિ કાળિયો ઠાકર તમારી ઘરે અવતાર ધારણ કરી ચૂક્યો છે ભક્તરાજ.
હા પ્રભુ, વાત સત્ય છે પ્રભુ, આપે નિશાની આપી છે, સાલ માસ તિથિ તો આપો પ્રભુજી.
હા ભક્તરાજ, તો સાલ પણ આપી દઉં છું ભક્તરાજ. ચૌદસો ને એકસઠ સાલ ભાદરવી દસમ અગિયારસ રાતે એમાં તરીકે અવતાર ધારણ કરશું ભક્તરાજ.
વાત સત્ય વચન છે હે પ્રભુજી. હે લાલા, જેમને કે અખિલ બ્રહ્માંડનો નાથ પુત્ર બની અવતાર ધારણ કરે છે, આજે બાપને હૈયે કોઈ હરખનો પાર નથી. પણ પ્રભુજી જગત કહે છે કે કૃષ્ણ કપટી છે, કૃષ્ણ દગાખોર છે, કૃષ્ણ વિશ્વાસઘાતી છે, કૃષ્ણ કોઈ પણની સાથે રમત રમી શકે છે. આપ અખિલ બ્રહ્માંડના નાથ મારે ઘેર પુત્ર બની અવતાર ધારણ કરો એ પેલા વચન આપો કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પણ કૃષ્ણના વચન ન જાય. માટે પ્રભુ એક સત્ય વચન આપો.
હા ભક્તરાજ, આજે તમને મારા જમણા હાથનું વચન છે ભક્તરાજ. આજે રઘુકુળ હિત સદા ચલી આવી, પ્રાણ જાય પણ આ કનૈયાના વચન નો જાય ભક્તરાજ.
હા પ્રભુ, તો આવા ખુશીના સમાચાર જય મારી રાણીને સંભળાવવા માંગુ છું, પણ મારા આડો તો સમુદ્ર પાર છે, તો મને સમુદ્રને પાર ઉતારો.
હા ભક્તરાજ, હમણાં મારો તમને રથ મોકલી અને મારા રથના પ્રણામ કરો ભક્તરાજ. હમણાં તમને હું પોકરણગઢ અવતાર ધારણ કરાવું.
તો હવે જો તમને વિશ્વાસ હશે તો, હવે જો તમને વિશ્વાસ હશે તો યા ઠાકર મારો આવશે. અરે આનો યાદ આવશે નંદલાલો હવે પધારશે.
હા ભક્તરાજ.
અરે આનો યાદ આવશે નંદલાલો હવે તો પધારશે. અરે જો તમને વિશ્વાસ હશે તો ઠાકર મારો આવશે.